એવું છે. તો એટલું જ દૂધ?
થોડુંક જ દૂધ દોઈ.
હા.
બીજું તો વાસળીને પીવાનું.
હા, અને ધવરાવી દઈએ એમ ને?
ધવરાવી દેવાનું.
આ કેટલું 2 લીટર માં રહી છે. તો દર્શક મિત્રો, તમે ક્યારેય એવું સાંભળેલું કે એક ગાયનું ઘી છે એ 3000 કે 2500 રૂપિયાનું કિલો હોય? તો આજે હું એક એવી ગૌશાળાએ આવ્યો છું કે જ્યાં ગાયોને સાત્વિક ભોજન જે એમને જે ખવડાવવામાં આવે છે ને, અદ્ભુત આઈટમ છે કંઈક બધી આયુર્વેદિક પદ્ધતિથી જે ઘી બનાવે છે. પણ છતાં એક ગૌશાળાએ આવ્યું છે શ્રી યમુના ગીર ગાય ફાર્મ, અદ્ભુત ફાર્મ છે. એ ભાઈ પાસે જેટલી પણ ગાયો છે ને એ બધી જ ગીર ગાયો છે. અને એમને જે આ મારી દ્રષ્ટિએ તો આધુનિક ગૌશાળા કહેવાય, કેમ કે એ લોકોએ જે પ્લાન્ટ બેસાડ્યો ને એ અદ્ભુત પ્લાન્ટ છે. તો જો ગાય કોઈ એમના જે પાણીના ક્યારા હોય ને એમાંથી પાણી એક ઘૂંટડો પણ પાણી પી લે ને એટલે ઓટોમેટિક પાછું એ ક્યારો ભરાઈ જાય. એટલે આધુનિકતાવાળી આ ગૌશાળા છે અને મને ખૂબ જ ગમ્યું. એટલે મને એમ થયું કે હાલો એક વિડીયો બનાવી લઉં. અને એક ભાઈ છે ભૈલાભાઈ કનેરિયા, પટેલ છે, કાસ્ટ કડવા પટેલ, પણ એમનું જે ગાયો પ્રત્યે લગાવ છે, એમનો જે સ્નેહ છે ને એ કંઈક અદ્ભુત છે. એટલે મને એમ થયું કે નહીં, ખરેખર આ ભાઈને મળવું એક જીવનનો લાવો જ છે. અને એમના ફાર્મે જ છે હું આજે જેટલું તમે ખડ જોઈ શકો છો ને એ બધું જ ગાયો માટે વાવેલું છે. અને એ લોકો આયુર્વેદિક પદ્ધતિથી એમનો જે ખોરાક છે ને એ આયુર્વેદિક પદ્ધતિથી ખોરાક કરે છે. ટૂંકમાં જે દેશી ઓહળિયા આવે એ, અને દાખલા તરીકે આપણે કોઈ વસ્તુ રાત્રે ખાતા હોય અને સવારે પાછી એ આપને જે શરીરમાં અસર કે આડઅસર કરે ને એ જ રીતના ગાયો માટે સ્પેશિયલ બધો જે ખોરાક છે ને એ પણ તમને આખું મેનુ બતાવ્યું. અને આખી આધુનિક ગૌશાળા છે, તો ચાલો જઈએ આપણે ત્યાં.
એટલે આપણને પૂછશે આપણે કેટલા
કેટલીક ગાયો છે અંદાજે? 9. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે જે ગાયોનો જે ટૂંકમાં એ જે ગૌશાળામાં છે ને, તો જે ગા હોય ને તો એમનો એરિયો હોય, ટૂંકમાં એને જ્યાં રહેવાનું હોય ને તો ત્યાં એમનું આખું સ્થાન છે કે આ જે સ્થાન છે તો કે ગોપી ગાયનું, આ જે સ્થાન છે તો કે યમુના ગાયનું, આ જે સ્થાન છે તો કે કીર્તિ ગાયનું, એમ બધી ગાયોના સ્થાન છે. આ છે તો સીતા ગાય, રાધા ગાય, ગંગા ગાય, પછી ચંદા. હા, એટલે 9 ગાયું છે અને નવે ગાયોને એની રીતના ટૂંકમાં સેપરેટ રૂમ કહીએ ને આપણે, કે આપણો પર્સનલ રૂમ હોય ને એ રીતના આ બધી ગાયોને આવી ફેસિલિટી છે. તમે જોઈ શકો છો બધા. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ જે ગૌશાળા છે ને, તો આ તમે જુઓ પ્લાન્ટ જુઓ, તો આ બે પાણીની મોટી ટાંકી છે, એ સિવાયની આવી ટાંકી હોય તો આવી કંઈક નવક ટાંકી છે નોખી નોખી. તો આ એટલી અદ્યતન પદ્ધતિ તમે જુઓ ને તો આ ગાયોને પાણી માટે કાંઈ વલખા ન મારવા પડે કે આમાંથી એક ઘૂંટડો પાણી પીવે ને એટલે ગાય ગા પાછું પાણી ભરાઈ જાય. આપણી સાથે છે ભૈલાભાઈ કનેરિયા અને એમનો આ અદ્ભુત પ્લાન છે. છતાં આપણે એની જોડે વાત કરીએ તો સાહેબ, આ તમે પ્લાન્ટ છે એ કઈ રીતના છે અમારા દર્શક મિત્રોને દર્શાવો ને.
હવે આ 8-9 જગ્યાએ પાણીનું સ્થાન છે.
હા,
જ્યાં જ્યાં જેને જરૂરિયાત પડે એ રીતે એની રીતે પાણી જો સેવન કરી લે. જો ઓલી ગાય પીએ છે અત્યારે.
હા, બરાબર. હા હા હા
હવે એ બધી ટ્યુબ લેવલ કરેલી છે, બધી ટાંકી આની સાથે કનેક્ટેડ છે.
હા, હા બરાબર.
પછી આ ટાંકી માની લ્યો કે 1 ઇંચ ઓછી થઈ, આ ગોળો 1 ઇંચ નીચો દબાય એટલે પાણી આવક ચાલુ થઈ જાય.
હમ હમ હા
પાછું 1 ઇંચ ભરાઈ જાય એટલે પાછું બંધ થઈ જાય.
હા બરાબર.
માંથી જેટલો વપરાશ થાય એટલું ઓલી મોટી ટેન્કમાંથી અહીંયા આવી જાય અને મોટી ટેન્કમાં કુવામાંથી ડાયરેક્ટ કનેક્શન મારેલું.
હમ એવું છે. તો અંડરગ્રાઉન્ડ લાઈન છે ને બધા
અંડરગ્રાઉન્ડ બધે નીચે ટ્યુબ લેવલ કરેલું.
ટૂંકમાં જો દર્શક મિત્રો, આ ગાય ભલે આપણે કહીએ છીએ પણ આપણે તો ગાયને માતા જ વર્ષોથી આદિ અનાદિકાળથી આપણે ગાયને માતા માનતા જ આવીએ છીએ અને આપણી માતા છે જ, પણ એમને અસુવિધા કોઈ ઉપલબ્ધ ના થાય. કેમ કે આપણે અહીં હોય ના હોય, કોઈ કારણોસર બહાર ગયા હોય તો આ ગાયોને પાણી પીએ, એક ઘૂંટ પાણી પીવે ને એટલે ઓટોમેટિક પાછું એ ટાંકીની અંદર આવીએ. છતાં આપણે પ્લાનમાં જોઈએ આગળ આ 9 ટાંકી છે એ પણ જોઈ લઈએ. ચાલો જઈએ આપણે આગળ.
રાજુભાઈ, જો વાંથી આ અહીંયા સપ્લાય આવે, આ પેલી, વાં બીજી, ત્રીજી, એ રીતે બધે સર્કલમાં રાઉન્ડમાં છે.
હા, 9 ટાંકી છે.
9 જગ્યાએ પાણીનો નિકાલ છે. જો રાજુભાઈ, આ અમારો પાણીનો ઓટોમાઇઝેશન પ્લાન અમારી બુદ્ધિ પ્રમાણે અમે જાત મહેનતથી કરેલો છે.
હા, હા બરાબર.
એમાં કોઈ આપણે એન્જિનિયરને કે આમાં ક્યાંય એકેય કામમાં કોઈને બોલાવ્યા નથી કારીગરને, બધી અમે હાથ મેળે જ કરેલું છે.
હા બરાબર. હા,
માંથી મેન ટાંકીમાંથી અંદર જમીનની અંદર અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ફિટ કરેલી છે અને ટ્યુબ લેવલ ઓટોમાઇઝેશન.
હમ
કદાચ અહીંથી તમે એક બાલટી પાણી ભરો કે એક ગાય માતા પાણી પીએ તો માંથી ઓટોમેટિક પાછી ભરાઈ જાય.
હમ
એ રીતે 9 જગ્યાએ પાણીનો આને સુવિધા છે ગાય.
કનેક્શન છે.
માતાજી.
અને સાહેબ મેં જોયું કે આ બધી ટાંકીની અંદર આ કાંઈક ચૂનો મારેલો છે, તો એવું છે?
ચૂનો તો યોગ્ય સમયાંતરે કેલ્શિયમ અને એને અમુક તત્વોની જરૂરિયાતના હિસાબે પાણી શુદ્ધ રહીએ. આ આપણે પણ પી શકીએ.
સમજાઈ ગયું. હા,
કાયમીન માટે 2-4 દીએ ચૂનો લગાડી જ દેવાનો.
2-4 દિવસે બધી નવે નવ ટાંકીમાં ચૂનો લાગે.
નવે નવ ટાંકીમાં ચૂનો અને સાગવાળા નામની ઔષધિ આવે એ પાણીમાં મિલાવટ કરી દેવાની.
એ શાકવાળા નામની ઔષધિથી શું ડિફરન્સ, અમે ફેર શું પડે?
એટલે એ આપણને 100% એની ડિટેલ નથી, આપણા આયુર્વેદમાં એનું વર્ણન છે.
હા,
સાગવાળા નામની ઔષધિના મૂળિયા પાણીમાં નાખવાના. આપણે પેલા આપણા
ટૂંકમાં મિનરલ્સ થઈ જાય
ઋષિ મુનિ અને આપણા પૂર્વજો એનું સેવન કરતા જ, તો અત્યારે એ વસ્તુ ટૂંકમાં નાબૂદ થઈ ગઈ છે, આપણે લુપ્ત થઈ ગઈ છે, આપણે ભૂલી ગયા છીએ.
કરતા. હા બરાબર, સમજાઈ ગયા. હા, લુપ્ત થવાના કાગળ ઉપર એવું. ના ના, 100%ની વાત. તો દર્શક મિત્રો જુઓ તમે, જો એક એક આવી 9 ટાંકી છે અને આ 9 ટાંકીમાંથી તમારે ગમે ત્યાંથી એક ડોલ પાણી ભરી લ્યો એટલે વાંથી ઓટોમેટિક પ્લાન એવું છે, ટ્યુબ લેવલ આ બધું છે, તે ઓટોમેટિક આ ભરાઈ જાય એટલે કોઈ ગા તરસી ના રહે. અને પ્લસ પોઈન્ટ આની અંદર એવી ઔષધિઓ નાખે છે જે પાણીનું ગાય સેવન કરે છે, અને પ્લસ પોઈન્ટ આની અંદર સેવાળ કે કોઈ જીવજંતુ કે એવું કાંઈ ભેગું થાય ને તો આપને ખ્યાલ આવે. તો આની અંદર એક એક ટાંકીમાં ચૂનો મારેલ છે, એના બે બેનિફિટ છે. એક તો આપને ટાંકી શુદ્ધ દેખાય અને બીજું કે ગાયોને કેલ્શિયમની કોઈ માત્રા ઘટતી હોય તો એ આમાં પુરવાર થઈ શકે છે.
બોલા નામ હતા એ
જણાવો,
અમે નામ ટોટા નામ લઈ આવ્યા હતા એ
એ તો વાં પડ્યા ઓલા
ક્યાં પડ્યા?
આપણે અહીં બાઈને ઓલો દાંતિયો નથી. રજુભાઈ, આ અમારી ખાણની સિસ્ટમ.
હા હા
આમાં અડદની ચૂરી, ચણાની ચૂરી, તુવેરની ચૂરી, પછી બિલોના ખોળ એટલે કે કપાસનો ખોળ, એ માઇનોર માત્રામાં, હાવ ઓછો,
હા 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 બરાબર. હમ હા બરાબર. હમ કપાસ ખાલી ટૂંકમાં એને.
બહુ ઓછો આપીએ.
હા, બાકી મેજોરિટી આ બધું કઠોળ.
કઠોળ, પછી ઘઉં, જવ, જુવાર એના લોટ
હા હા
દરણ કરી અને ભેગું મિક્સ કરીએ.
હા
અને અમુક ઔષધિ યોગ્ય સમયાંતરે, જો આ ઔષધિ પડી છે,
હા હમ
આ સુવા, સતાવરી ચૂર્ણ, અજમા, કાળી જીરી,
હમ હા અજમા. હમ પછી આ શું છે?
અશ્વગંધા, એ છે લાલ ફટકડી છે.
હા,
એ લાલ ફટકડી અને આ સેંધા નમક, એ બે તો એમને મૂકી દેવાના હોય.
સિંધાલું નમક. હા,
એના શરીરમાં જ્યારે જરૂર પડે ત્યારે એ એની રીતે ઓટોમેટિક ચાટી અને ગ્રહણ કરી લે,
સમજાઈ ગયું. એને એવું લાગે કે આ જોઈએ એટલે ફ્લેવર લઈ લઈએ ટૂંકમાં.
ફ્લેવર લઈ લે.
હં અને આ?
એ એરંડિયું તેલ છે, પણ એ કોક સમયે જરૂરિયાત પડતી હોય.
હા, એટલે ટૂંકમાં આખા અઠવાડિયા સમય દરમિયાન આ આખા અઠવાડિયા આખા વીકમાં બે ફેરી આવી જાય ખરી?
હા, રોટેશન હોય. એક, હા, બે વખત આવી જાય. એક દિવસ આ હોય, એક દિવસ આ હોય, એક દિવસ આ હોય, એ રીતે એનું સેવન કરાવવાનું હોય.
તો દર્શક મિત્રો, આમ જોઈએ ને તો જે આ ભાઈની જે સિસ્ટમ છે ને એ કંઈક અદ્ભુત છે. કેમ કે એણે એવી એક દ્રઢ ગાંઠ વાર લીધી છે કે ભાઈ મારે જે ગૌને ખવડાવવું છે ને તો એ પૌષ્ટિક આહાર અને એકદમ સાત્વિક આહાર કહેવાય. તો એના માટે થઈને એ જે આ એમને ખાણ આપે છે ને તો એ માંડવડું કહેવાય કે એ છે ને એ ઓર્ગાનિક, કોઈ વ્યક્તિ કાંઈ ખાતર કે વાળી વસ્તુ વાપરતા હોય ને તો એ વસ્તુ એ ખવડાવતા નથી. પોતે ઓર્ગાનિક કોઈ માંડવી ઉપજ કરી હોય અને પાકું એને 110% એવો વિશ્વાસ આવી જાય કે આની અંદર કોઈ ખાતર વાપરેલું નથી, આ જે છાણિયું ખાતરને છે એવું વાપરેલું, તો એવું જ એમને ખાણ આપે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો તો આ છે એ એમનું જે ખોળ હોય ને એ, તો આની અંદર મેજોરિટી જો એક ચણાનો દાળનો ભૂકો છે, ટૂંકમાં જે કઠોળ આવે છે ને કઠોળ, તો કઠોળની ભૂકી કહેવાય. એને શું કહેવાય સાહેબ?
અડદની ચૂરી, ચણાની ચૂરી,
હા, એ લોકો ચૂરી કહે છે, પણ આપણે એમ કહીએ કઠોળની ભૂકી. તમે જોઈ શકો છો.
એ આપણે દાળ બનાવવાનું કારખાનું હોય ને ત્યાંથી ખરીદ.
હા, ત્યાંથી જ આવે. અને ત્યારબાદ આ એમનો પૌષ્ટિક આહાર છે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો તો આ છે અજમા, બરાબર અજમા, પછી કારી જીરી, કારી જીરી છે, પછી સિંધાલું નમક છે, પછી આ લાલ ફટકડી છે, એ વગરનું આ શું છે સાહેબ?
સુવા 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 દાણા,
હા, આ હુવાદાણા છે. અને આ શું છે? સતવારી ચૂર્ણ એટલે અશ્વગંધા ચૂર્ણ.
સતાવરી ચૂર્ણ, અશ્વગંધા અહીંયા
હા, આ રહ્યું, આ છે. તો આ અઠવાડિયામાં 1 વીકની અંદર આ બધું છે ને એમને બે ફેરી વારો આવી જાય, ટૂંકમાં ખવડાવવામાં બે ફેરી આવી જતું.
રોટેશન.
હા, એટલે શું છે એમને જે જોતા હોય ને જે તત્વો એ બધા એમને પૌષ્ટિક આહારમાં મળી રહે. અને ત્યારબાદ આ ગાયું છે ને તો આ ગાયોને દોવા ટાણે ઓનલી ફોર બે જ આચર દોવે છે. દોહન કહેવાય ને આપણે, એક જૂનો શબ્દ છે દોહન. બે જ આચર દોવે છે અને બે આચર છે ને એમના વાછરડું છે ને એમને જે નાની નાની વાછરડું છે એને ધવડાવી દે છે. અને ત્યારબાદ જે બે આચર દોયા હોય ને એ દૂધની એવી આયુર્વેદિક પદ્ધતિથી એ જે ઘી બનાવે છે ને એ ઘી કંઈક અદ્ભુત છે. અને એ ઘી છે ને એ બજારમાં મારી દ્રષ્ટિએ સાહેબ તમે કેટલા રૂપિયા કિલો રાખ્યું?
મારા હિસાબથી 2500 રૂપિયા. અમે હજી તો સ્ટાર્ટ થાય છે, 2500 રૂપિયા કિલોના શુદ્ધ ઘી, વૈદિક પદ્ધતિથી, વૈદિક બિલોનાથી ટૂંકમાં માખણ કાઢવાનું.
હા હા, શુદ્ધ ઘી. હા, ટૂંકમાં હા, આ લેટેસ્ટ જે ટેકનોલોજી આવી એ નહીં, મિક્સરમાં ભેળી નાખવું એમ નહીં, વૈદિક.
નહીં, એ નહીં, વૈદિક જે આપણે પેલા પૂર્વજો આપણે કેમ છાશ બનાવતા, 9 આટા આગળ ને 9 આટા પાછળ ફરે એ રીતનું વલોણું, અને તે પછી એમાંથી માખણ કલેક્ટ કરી અને વૈદિક પદ્ધતિથી બનાવીને પછી જ ગ્રાહકને આપવાનું.
હા હા, વલોણાથી એ રીતના કરે છે. હા હા, એવું છે. અને આ પોતે ટૂંકમાં તમારે એવું હોય તો ક્યાંય લેબોરેટરીમાં સર્ચ કરાવવાની છૂટ?
હા, લેબોરેટરીનો અમે અત્યારે જે પેલું સેમ્પલ થાય એનું લેબોરેટરી કરાવી અને ભેગું સ્ટીકરમાં જ લગાવશું.
હા,
પણ એને ગમે ત્યારે છૂટ, બીજા કોઈ પણ ઘી બજારમાંથી મળે છે એના કરતાં ઓછી ગુણવત્તાવાળું સાબિત કરી દઈએ તો હું અહીંથી ક્યાંય વયો નથી જવાનો, અહીંયા જ બેઠો છું.
100%ની વાત છે.
110% ફૂલ ગેરંટી મારી.
શુદ્ધ ઘી.
શુદ્ધ ઘી એટલે શુદ્ધ ઘી, દેશી વૈદિક પદ્ધતિથી બનાવવાનું.
જે પાણી રાજુભાઈ ગૌ માતા પીએ છે, અમે પણ એનું જ સેવન કરીએ છીએ કાયમી માટે, ઔષધિ યોગ.
ટૂંકમાં નોખું કાંઈ નહીં, બધું એક જ.
બધું એક જ.
આનું વાછડું હોય આને મૂકીએ એટલે ત્યાં જ જાય કે બીજી પાસે વહી જાય એવું કાંઈ?
નહીં, ત્યાં બીજે ક્યાંય ના થાય. બીજા તો મારે પાટા એ તો ગોતી જ લઈએ. ટોકીજમાં ટિકિટ બારી આમ ઉગતા.
બધી ગીર ગાય છે ને. ચંદા.
કાવેરી, આ કાવેરી. કાવેરીને તો એટલો પ્રેમ આપણી પાછળ આવી છે. હાલ કાવેરી, હાલ હાલે હાલ, એ અવાજ નહીં, હાલે હાલ.
ઉભા હવે એને આવી જવા દે.
જમના
ના, અહીં આવજે.
હાલ.
હાલ. આ ઢગલા નાખવા તો
હાથી ના ને ઓલા હાયરની બાજુમાં હાલશે એમ તો તમને કીધું જ ને.
બાજુમાં હાલે એટલે.
બસ હવે રે પણ ગાડી આડી છે તોય હાલમ.
ક્યાં આવી? ના ના, નહીં આવે. હા, જમના છે ને આપણે. એટલે કે આ તો અલગ નામ પડ્યા છે. ગંગા જમના નોતા હાલે. ઓલી ક્યાં ફોન કર
હે કોણ
કે વાન વાન ઓલી આપ
અહીંયા જ છે બધી.
ઓલી ઓલી ગાય આપણી ઓલી વહી ગઈ, દઈ દીધી.
ઈ તો વહી ગઈ કે દી. તે તમને પૂછ્યું નતું?
હા, એ તો
તે અટાણે હરખો આવી જત ફોન કર્યા કરી છે કોઈ.
હમણાં બે વ્યાય હમણાં બે
હે <laughs> ક્યાં ભાઈ ગયા?
દોઈ ગઈ.
હવે તો એના હાટું રાખવાનું હોય.
અમે બધા એને ખબર પડે.
એવું છે. તો એટલું જ દૂધ?
થોડુંક જ દૂધ દોઈ.
હા.
બીજું તો વાસળીને પીવાનું.
હા, અને ધવરાવી દે એમ ને?
ધવરાવી દેવાનું.
આ કેટલું 2 લીટર માં નહીં છે?
બસ 2-2 લીટર દૂધ દોઈ.
હા.
અને બીજું વાસળિયું પીએ ને મજા કરે.
સમજાય.
કાવેરી હાલે હાલ અહીંયા, એ નવરો રહેવા દે.
આ કોણ છે? ગૌરી.
લારી ખાલી થઈ ગયો.
આ ગોપી છે.
બસ.
એના જ ગૌરીના.